અમદાવાદમાં GMDC ગ્રાઉન્ડના ગરબા સ્થળે વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. વરસાદી પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી. ગરબાના આયોજનમાં વિક્ષેપ પડે તેવી શક્યતાઓ હાલ તો દેખાઈ રહી છે.
શહેર સહિત રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે અને નવરાત્રી પહેલા આ વરસાદી માહોલ જામતા આ વખતે નવરાત્રી બગડે તેવી શક્યતાઓ પણ લોકોને સતાવી રહી છે. લોકોને આ ભીતિ છે કે આ વખતે નવરાત્રી બગડી શકે છે, કારણ કે જે પ્રકારે સપ્ટેમ્બરના મિડલમાં ચોમાસાની વિદાય થતી હોય છે તે વરસાદી સિસ્ટમ સક્રિય થતા મોડા વિદાય થાય તેવી શક્યતા છે અને તેના કારણે વરસાદી માહોલ જામ્યો છે. અને આ માહોલના કારણે જોઈ શકાય છે GMDC ગ્રાઉન્ડના દ્રશ્યો કે જ્યાં અમદાવાદ શહેરના સૌથી મોટા ગરબા જે છે થતા હોય છે, જ્યાં GMDC ગ્રાઉન્ડની અંદર આ વરસાદી પાણી ભરાયા છે, જેના નિકાલની વ્યવસ્થા નથી. અને જો આ પ્રકારે વરસાદી માહોલ રહે તો આ જગ્યા ઉપર વધારે પાણી ભરાય અને અહીંયા ગરબા બંધ થાય તેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. એટલા માટે કારણ કે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તે મુજબ અમદાવાદ સહિત રાજ્યમાં વરસાદી માહોલ પણ છે અને તેના કારણે કેટલાક સ્થળો ઉપર વરસાદી પાણી ભરાવાની પણ સમસ્યા છે. ને હવામાન નિષ્ણાતોનું પણ કહેવું છે કે નવરાત્રી દરમિયાન વરસાદી માહોલ રહી શકે છે અને જો આ વરસાદી માહોલ રહે તો ગરબામાં વિક્ષેપ પડી શકે છે. અને તેની પહેલાના આ દ્રશ્યો કે જ્યાં GMDC ગ્રાઉન્ડ પર એક તરફ નવરાત્રીની તૈયારીઓ ચાલી છે, જ્યારે બીજી તરફ વરસાદી પાણી ભરાવાની પણ સમસ્યા સામે આવી છે. અને જો આ વરસાદ યથાવત રહે તો આ ગરબા ખોરવાઈ શકે છે, તે પ્રકારની પરિસ્થિતિ પણ અહીંયા સર્જાઈ શકે છે. કેમેરામેન અજય સાથે દર્શન રાવલ, VTV news, Ahmedabad.